નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. તમને સ્ક્રીન પર gopal italia દેખાતા હશે. આજે સ્કૂલમાં જ્યારે બાળકનો પહેલો દિવસ હોય ત્યારે કેટલો ઉત્સાહ હોય, એવો જ ઉત્સાહ એમનામાં છે, કારણ કે વિધાનસભા સત્રનો આજે પહેલો દિવસ, પહેલીવાર સવાલ પૂછ્યા છે. જે વિધાનસભામાં આવવા માટે અત્યાર સુધી બહુ જ બધા સવાલો હતા, એ હવે અંદર જઈને સવાલ પૂછી રહ્યા છે. ગોપાલભાઈ, સૌથી પહેલાં તો પહેલો દિવસ હતો, કેટલા એક્સાઇટેડ હતા, કેવા સવાલો પૂછ્યા, કેવી મજા આવી ખરી આજે?
પહેલો દિવસ હતો એટલે હું આજે સવારે ખૂબ એક તો જિજ્ઞાસા હતી મારામાં, કેવું હશે, શું હશે, કેમ ચાલતું હશે, કેવી રીતે ઊભા થવું, કેવી રીતે બોલવું વગેરે.
હમ હમ હમ
બીજો ઉત્સાહ હતો કે ચલો મને તક મળી છે તો હવે આપણે કંઈક કરશું પ્રયત્ન.
હમ હમ
ત્રીજી થોડીક મૂંઝવણ અથવા ગૂંચવણ અથવા કન્ફ્યુઝન હતી, થશે નહીં થાય, શું થશે, કેમ થશે વગેરે વગેરે વગેરે.
હમ હમ
અને ચોથી થોડીક એક પરફોર્મન્સ પ્રેશર હોય ને, નર્વસનેસ, ભાઈ તમે ઇન્ટરવ્યૂ આપવા જતા હો તમને અંદરથી એમ થાય કે શું સવાલ પૂછશે ને હું જવાબ આપીશ, ને પછી આપ્યા પછી એમ થાય કે હવે મેં આપ્યો એ જવાબ બરાબર હશે કે નહીં હોય.
હમ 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 હમ
તો મિશ્ર ફિલિંગ, મિશ્ર લાગણીઓ હતી અને હોવી જોઈએ, સ્વાભાવિક છે.
હમ હમ
અમારી જેવો નાના એવા ગામડાનો ખેડૂતનો દીકરો અવડા મોટા ભવન સુધી પહોંચે તો એ વાહ.
હમ હમ તમને પણ એક્સપિરિયન્સ તો છે ને અહીંયા આવવાનો?
હું ક્યાં ક્યારે ધારાસભ્ય હતો તો અહીંયા આવવાનો એક્સપિરિયન્સ હોય? અહીંયા તો આની અંદર જવા દે આપણને ગરીબ માણસોને કોઈ, કેવી વાત કરો. આ તો વિસાવદરવાળાની દયાથી આ અમારા અંદર પગલાં થયા છે, નહીંતર આ અંદર જવા દે? આ બધું શું કામ મેલ્યું છે? અંદર કોઈ ના જાય.
ના ના, હું તો ખાલી ભૂતકાળની વાત કરતી હતી.
આ પણ આ પીળા પીળા પાટિયા શું કામ મેલ્યા છે? અંદર કોઈ ના જાય એટલે જ મેલ્યા છે. આ તો બધું એટલે ઠીક છે, મારી જેવા નાના માણસને એવડી તક મળી છે એટલે એ મારા માટે સૌભાગ્યની બાબત છે.
હમ
આજે દિવસ સારો રહ્યો.
હમ
ઘણું બધું મેં ઓબ્ઝર્વ કર્યું, જોયું, અવલોકન કર્યું કે કોણ ઊભા થાય છે, કોણ બોલે છે, શું બોલે છે, વાંચીને બોલે છે, એમનામ બોલે છે, વાંચીને કેટલું સારું બોલે છે, કેટલું ખરાબ બોલે, તો એનાથી આપણને કોન્ફિડન્સ આવે કે આના કરતાં તો આપણને ફાવે છે.
હમ <laughs> સ્કૂલમાં પહેલી બેન્ચીસ છેલ્લી બેન્ચીસમાં બેસતા સ્ટુડન્ટ વાળું.
એટલે એ ઓબ્ઝર્વેશન એ તો નહીં, એટલે આમાં પહેલું છેલ્લું ન હોય, આ તો એક ક્રમ નક્કી થયેલું, એ ક્રમ પ્રમાણે જ બેસવાનું, એમાં પહેલાં છેલ્લાનું આમાં કંઈ આવતું નથી.
હા. હમ હમ
પણ એમ કે બધાને તમે ઓબ્ઝર્વ કરો કે અલગ અલગ મંત્રીઓ ઊભા થયા, અલગ અલગ બાબતો માટે બોલ્યા, તો આપણને ખ્યાલ આવ્યો કે ભાઈ આમની આ જો આવું બોલે છે તો હું કેવું બોલીશ એમ.
હમ હમ હમ
આજે મારો કુલ 2 વખત બોલવાનો વારો આવ્યો.
હમ
એક વખત એક પૂરક પ્રશ્ન પૂછવાની મને તક મળી.
હમ
મારા કોઈ પ્રશ્ન આજે ચર્ચામાં સિલેક્ટ ન થયા, ડ્રો થાય.
હમ
અહીંયા પ્રશ્ન તો પૂછવાના, પણ એ પૂછેલા પ્રશ્નની ચર્ચા વિધાનસભાના સદનની અંદર થાય એના માટે ડ્રો થાય.
હમ હમ હમ
ડ્રોમાં જેનો વારો આવે એને ઊભા થઈને પૂછવા મળે.
હમ
મારો એકેય પ્રશ્ન આજે ડ્રોમાં નહોતો.
હમ કયા કયા પ્રશ્ન હતા જે તમને મતલબ સિલેક્ટ જ ના થયા તમારા?
પણ બીજા કોઈ નહીં, પ્રશ્ન તો મેં 18-20 જેટલા પૂછ્યા હતા, પણ ડ્રોમાં ન આવ્યો એમ.
હા. હમ
એટલે પહેલાં તો શું હોય, 18-20માંથી 3 સિલેક્ટ કરે એ લોકો, એક દિવસ માટેના 3, બીજા દિવસના બીજા 3, ત્રીજાના ત્રીજા 3.
હમ
ત્રણ પ્રશ્ન છે ને એ ત્રણમાંય ડ્રો થાય.
હમ
ત્રણમાંથી તમારો એક પણ આવે, બે પણ આવે, ત્રણે ત્રણેય આવે.
હમ
પણ ડ્રોમાં મારો આજે પ્રશ્ન નહોતો એટલે હું કંઈ ઊભો થઈને પૂછું નહીં, પણ કોઈ બીજો પૂછે એમાં મારે કંઈ બીજો પેટા પ્રશ્ન પૂછવો તો પૂછી શકું.
હમ એમાં પૂરક પ્રશ્ન,
એટલે એક પ્રશ્ન આવ્યો કે ગુજરાતમાં સરકારે કુલ કેટલી ટાઉન પ્લાનિંગ યોજના ટીપી સ્કીમ ફાઇનલ કરી?
હમ હમ
એ મારા રસનો વિષય છે અને મારો તો મુદ્દો જ એ હતો. અને અમારા વિસાવદર વિધાનસભામાં ટીપીનો સળગતો ઇસ્યુ છે, અમારા જુનાગઢ જિલ્લા શહેરમાં આખામાં ટીપીનો સળગતો ઇસ્યુ છે અને સારો એ જ પ્રશ્ન આવ્યો એટલે મેં હાથ ઊંચો કર્યો, એટલે મને અધ્યક્ષશ્રીએ તક આપી, એટલે મેં પેટા પ્રશ્ન પૂછ્યો.
હમ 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 હમ
સરકારમાં ભાજપના ધારાસભ્ય એવું પૂછ્યું કે ભાઈ કેટલી ટીપી સ્કીમ ફાઇનલ કરી? એટલે સરકારે કીધું કે 176 ટીપી સ્કીમ ફાઇનલ કરી.
હમ
મેં પેટા પ્રશ્ન પૂછ્યો કે તમે આ 176 ટીપી સ્કીમ ફાઇનલ કરી, એમાંથી કાયદાની સમય મર્યાદા બહાર મોડી ફાઇનલ થઈ હોય એવી ટીપી કેટલી છે?
હમ હમ
કેમ કે મોટાભાગે ગુજરાતમાં 10-10 વર્ષ મોડું થાય છે.
હમ કાગળ પર લખાઈ જાય પણ.
ટીપી 2 વર્ષમાં ફાઇનલ કરો, ટીપી 2 વર્ષમાં ફાઇનલ કરવાનો કાયદો છે.
હમ
ટીપીનો પ્રારંભિક મુસદ્દો આવે ત્યાંથી આખરી, એટલે કે પ્રિલિમિનરી એનું નોટિફિકેશનથી લઈ અને ફાઇનલ થાય ટીપી ત્યાં સુધી 2 વર્ષમાં પૂરું કરી દેવાનું હોય. એને બદલે 10-10 20-20 વર્ષ ચાલે છે આ કામ આખા ગુજરાતમાં.
હમ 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 હમ
કેમ કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે, એમાં પૈસા ખાવાનો ખેલ છે, પ્લોટના હેતુફેર કરીને વેચવાનો ખેલ છે, કોર્નરના પ્લોટો વેચી મારવાનો ખેલ, આખો ખેલ છે અબજો રૂપિયાનો.
હમ હમ
અચાનક એ જ પ્રશ્ન આવ્યો અને મારો ભલે સિલેક્ટ ના થયો પણ મેં હાથ ઊંચો કર્યો, મારો વારો, એટલે મેં મંત્રીને પૂછ્યું, મેં કીધું તમે 176 ટીપી ફાઇનલ કરી એમ કહો છો, એમાંથી સમય મર્યાદામાં કેટલી થઈ, સમય મર્યાદા બહાર કેટલી થઈ, મોડી થવાના કારણો શું?
હમ હમ
એટલે મારા પ્રશ્નનો જવાબ આપવા મંત્રીશ્રી ઊભા થયા, એટલે એણે કેટલી ટીપી મોડી ફાઇનલ થઈને એનો જવાબ ન આપ્યો.
હમ
મોડી થવાના કારણોમાં લાંબી લાંબી લપ કરી.
હમ
કોર્ટ કેસ થાય એટલા માટે કે અમારે મોડું થાય ને અમે ખેડૂતોને અન્યાય ન થાય એનું ખૂબ કાળજી રાખીએ છીએ, અને ઘણીવાર ખેડૂતને અન્યાય થતો હોય તો પણ ન્યાય આપવાની પ્રક્રિયામાં મોડું થાય ને ખેડૂત માટે આમ ને ખેડૂત તેમ ને એવું બધું કીધું.
હમ
પણ એવું ન કીધું કેટલી ટીપી મોડી ફાઇનલ થઈ, કેટલી ટીપીમાં કોર્ટ કેસ થયા, એમ બધું ગોળ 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 ગોટાળો કર્યો.
હમ આંકડાઓ.
કંઈ વાંધો નહીં, પણ મને એક પ્રશ્ન મારો એમાં એ પૂરક પ્રશ્ન આવ્યો.
હમ
પછી આજે શોકદર્શક પ્રસ્તાવ હતા.
હમ
શોકદર્શક પ્રસ્તાવ એટલે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબનું નિધન થયું અને અન્ય બીજા વિધાનસભાના પૂર્વ સભ્યો, પૂર્વ મંત્રીઓ, પૂર્વ નાયબ મંત્રીઓ વગેરેના નિધન થયા હતા.
હમ
તે બધાને શ્રદ્ધાંજલિ પાઠવવાનો પ્રસ્તાવ મુખ્યમંત્રી શ્રી લઈ આવ્યા.
હમ
તો એ પ્રસ્તાવ ઉપર બોલવાની મને તક મળી, તો હું શોકદર્શક પ્રસ્તાવમાં બોલવા ઊભો થયો.
હમ હમ હમ
માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબ અમારા જુનાગઢના વતની અને ગુજરાતના પૂર્વ આરોગ્ય મંત્રી આ હેમાબેન આચાર્ય અને બીજા અન્ય સભ્યોને મેં શ્રદ્ધાંજલિ પાઠવીને એમાં હું લગભગ 2-2.5-3 મિનિટ સુધી મેં મારી વાત રજૂ કરી.
હમ
શ્રદ્ધાંજલિમાં વિજયભાઈ વિશે હું ઘણું બધું બોલ્યો, જે મારા અનુભવો હતા અથવા મારો વિચાર હતો એ રજૂ કર્યો.
હમ હમ
અને કુલ એવી રીતે મને 2 વખત બોલવાની તક આજે મળી.
હમ
મજા આવી, ઊભો થઈને બોલ્યો, કોન્ફિડન્સ છે, એમ કંઈ ટેન્શન જેવું નથી.
હમ ગોપાલભાઈ, જ્યારે વિધાનસભામાં નથી પણ, એટલે તમે ધારાસભ્ય નહોતા બન્યા એના પહેલા પણ વિપક્ષ એક જ વાત કરે નેતા કે અમારો તો અવાજ દબાવવામાં આવે છે, અમને તો સવાલ કરવાની તકો જ નથી આપવામાં આવતા. હવે અંદર ગયા છો તો પણ એ જ પ્રશ્ન છે, તમારું એવું કહેવું છે કે અમને તો તક જ નથી આપવામાં આવતી.
હા, તો એ તો બધે એમ જ છે.
હમ
અમને નહીં, હું તમને એક કડવી વાસ્તવિકતા કહું, અમારો તો અવાજ દબાવે જ દબાવે છે, અમે તો વિપક્ષમાં છીએ, અમને નથી બોલવા દેતા.
હમ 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 હમ
ભાજપ વાળાનો અવાજ એ દબીને બેઠા છે બધા.
હમ
ભાજપના કોઈ ધારાસભ્ય પોતાની મરજીથી અહીંયા સવાલ નથી પૂછી શકતા.
અચ્છા.
બધા આમ ખાલી અદબ પલાઠી મોઢા પર આંગળી, પાર્ટીમાંથી કે એટલી જ ઊંચી આંગળી કરવાની, છાનીમાનું બેસવાનું, ચા પાણી કરીને જતું રહેવાનું, સત્ર ફત્રમ ક્યાંય ધ્યાન નહીં આપવાનું. સિરિયસ વાત છે.
અચ્છા.
હું ઓન પેપર પ્રૂફ પુરાવા સાથે મેં તમને અંદર સમજાવ્યું હમણાં, તમે જોતા જ હતા બધું.
હમ હમ
મેં ટેબ્લેટમાં A to Z વસ્તુ બતાવી, તમે તમારી નજરે જોઈ, તમે માન્યું મેં જે કીધું એ વાત માની તમે.
હમ હમ હમ
ભાજપના કોઈ સભ્યને જનતાનો કોઈ પ્રશ્ન પૂછવાનો ઓફિશિયલી સહી ભાજપના ધારાસભ્યની જ હોય પ્રશ્ન ઉપર, સહી એની જ હોય, વાસ્તવિક રીતે પ્રશ્ન એણે ના પૂછ્યો હોય.
હમ હમ
પાયલબેન એક કાગળ લઈ આવે, પ્રશ્ન પૂછવાના ફોર્મ હોય નમૂના, એમાં પાયલબેન કંઈક લખીને લઈ આવે અને ગોપાલને એમ કહી દે, હાલે ગોપાલ સહી કરી દે આમાં ચાલ, એટલે ગોપાલે કરી દેવાની.
હમ હમ હમ
તો આ પ્રશ્ન કોણે પૂછ્યો કહેવાય?
હમ
ઓન પેપર મેં પૂછ્યો કહેવાય, વાસ્તવિક રીતે તમે પૂછ્યો કહેવાય. આવું થાય કે ન થાય?
હમ હમ
સહી મારી છે એટલે મેં પૂછ્યો, લખ્યો કોણે, નક્કી કોણે કર્યો કે ખેતીનો પૂછું, શિક્ષણનો પૂછું, વેપારનો પૂછું, ગાડીનો પૂછું, દવાખાનાનો? એ તો તમે.
હમ
ભાજપની ઓફિસે બેઠેલા દંડક કે એના જે કાંઈ હોદ્દેદારો હોય એ ભાજપના દરેક ધારાસભ્યોના પ્રશ્નના ફોર્મ તૈયાર કરી રાખે.
હમ હમ
XYZ મન ફાવે તેવો કોઈ પણ વાહિયાત, ક્ષુલ્લક, સામાન્ય મામલો
પણ આ તો વર્ષોથી ચાલતું હશે ને, કોઈ સવાલ કેમ નહીં કરે?
સવાલ કરવાના જ નથી.
હમ
મુદ્દો જે છે કોઈએ સવાલ નથી કરવાના, આમ જ ચાલે છે.
હમ
ભાજપના ધારાસભ્યો પોતે પોતાની મરજીથી કોઈ સવાલ પૂછી શકતા નથી. એ ઓફિશિયલી રેકર્ડ ઉપર પ્રૂફ થતી બાબત છે, જે મેં તમને બતાવ્યું, ભવિષ્યમાં લોકોને બતાવીશ.
વિપક્ષ પાસે છે ખરી એટલા સવાલો?
વિપક્ષ પાસે સવાલ છે, પણ વિપક્ષના સવાલ ડ્રોમાં આવવા દે નહીં.
હમ હમ
ડ્રો થાય પ્રશ્નનો, ડ્રોમાં ભાજપનો જ આવી જાય.
હમ
શું કામ કે ભાજપ હાથે કરીને ખોટા સવાલો નાખે એટલે સંખ્યાબળ વધી જાય એનું પ્રશ્નોનું.
હમ અચ્છા, 2 દિવસ હજી બાકી છે. કયા કયા પ્રશ્નો, કયા મુદ્દા એવા છે તમને પૂછવા છે અને તમને એવું લાગે છે કે એની ચર્ચા થવી જોઈએ?
નહીં, પ્રશ્ન તો એડવાન્સમાં પૂછવાના હોય, અત્યારનો હોય, ઓન the spot કશું નથી.
હમ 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 હમ
ઓન the spot પહેલાં તો શું, દરેક ધારાસભ્ય એડવાન્સ પ્રશ્ન આપ્યા હોય, મેં પણ આપી દીધા.
હમ હમ હમ
મેં કીધું મેં કુલ 18 આપ્યા, એમાંથી દરેક દિવસ માટે 3 3 3, એટલે મારા 9 પ્રશ્નો સિલેક્ટ થવા જોઈએ.
સિલેક્ટ થવા જોઈએ.
એકચ્યુઅલી મારા 9 સિલેક્ટ નથી થયા, મારા લગભગ 7 જેટલા સિલેક્ટ થયા છે, બરાબર.
હમ હમ
એમાં આજમાં 2 પ્રશ્ન સિલેક્ટ થયા હતા, 3 નહોતા થયા, 3 થવા જોઈએ, એને બદલે 2 જ થયા.
હમ હમ
આજનો દિવસ પૂરો, હવે બાકીના 2 દિવસ વધ્યા, તો એમાં બીજામાં કોઈ 2 હશે ને એકમાં 3 હશે.
હમ હમ
એ 3 પ્રશ્ન ડ્રોમાં આવે તો મારે ઊભા થઈને બોલવાનું, ડ્રોમાં ના આવે તો મારે કંઈ નહીં બોલવું, કાગળિયા પર લખીને જવાબ આવી જાય.
નહીતર કાગળિયા પર લખેલું આવી જાય જવાબ.
પણ બીજા કોઈનો ડ્રોમાં આવે તો એમાં હું કંઈક બોલી શકું, પણ એ બોલવા માટે અધ્યક્ષ મંજૂરી આપે તો. હવે અધ્યક્ષ મંજૂરી ન આપે તો હું ન બોલી શકું.
હમ.
એટલે ભવિષ્યના પ્રશ્નો બાબતે વિચારવાનું રહ્યું કે શું થશે એમ.
ચૈતર વસાવા આજે જેલમુક્ત થઈને ટેમ્પરરી એવું કહેવાય કે જે જામીન માંગી રહ્યા છે, આજે આવ્યા હતા. એમના વિશે મતલબ એ કેસમાં કેમ જામીન નથી મળી રહ્યા? આટલા સમયથી બધા જ પ્રયાસ કરી રહ્યા છે, એટલે વકીલ પોતાના બધા જ પ્રયાસ કરી રહ્યા છે અને આ કેસમાં જામીન કેમ નથી મળી રહ્યા?
મળવાનું કારણ છે ને એ સરકારની હલકી, નિમ્ન, વાહિયાત અને આદિવાસી વિરોધી માનસિકતાના કારણે જામીન નથી મળતા. જામીન સુનાવણી થાય તો ગમે ત્યારે જામીન મળે, સુનાવણી જ ના થાય તો. ભાજપ પાર્ટી આદિવાસીઓને પસંદ નથી કરતી. એમાંય જ્યારથી ચૈતરભાઈ વસાવા જેવા એક સામાન્ય પરિવારના યુવાનને અવડી મોટી તક મળી નેતૃત્વ કરવાની, તો ભાજપને ખૂંચે છે. કેમ કે એને તો બધા પપેટ ટાઈપના નેતાઓ મળી જાય છે, yes sir, G sir, no sir એવું કર્યા કરે, એવા સામે બોલે, સવાલ પૂછે એવો આ ચૈતર વસાવા છે. તો ભાજપને ખૂંચે છે કે આ સવાલ કેમ કરે છે, આટલું બધું શાનો બોલે છે. એટલે એને જેલમાં પૂર્યા. અને પછી શું ટેકનિક કરી કે પહેલી વખત જ્યારે સુનાવણી હતી ત્યારે સુનાવણી ના થઈ, તારીખ પડી. હાઈકોર્ટની વાત છે, તારીખ પડી. જે નવી તારીખ આવી ત્યારે સુનાવણીમાં ગયા તો સરકારી વકીલ હાજર ન રહ્યા, એટલે વળી તારીખ પડી. એના પછી જે તારીખ આવી ત્યારે સુનાવણીમાં હાજર થયા તો સરકારી વકીલ આવ્યા અને એણે એવું કીધું કે આ કેસમાં હવે હું સરકારી વકીલ નથી, નવા સરકારી વકીલ આવશે. વળી તારીખ પડી. વળી નવી તારીખે પાછા હાજર થયા તો સરકારી વકીલે આવીને એવું કીધું કે ભાઈ આ વખતે વકીલોની હડતાલ છે હાઈકોર્ટના કોઈ જસ્ટિસની ટ્રાન્સફર બાબતે, એટલે અત્યારે હું સુનાવણીમાં નહીં આવું. એટલે વળી તારીખ પડી. વળી તારીખ પડી તો પાછા પોલીસ હાજર ન રહે, એટલે સરકારી વકીલ એમ કે પોલીસ નથી. વળી તારીખ. આવી રીતે કાયદાની પ્રક્રિયાનો ભયંકર દુરુપયોગ કરીને હલકી માનસિકતા સાથે સુનાવણી જ નથી થવા દીધી. એક વખત પોલીસ ના આવે, એક વખત સરકારી વકીલ ના આવે, એક વખત વકીલ આવીને એમ કે હું વકીલ નથી, સુનાવણી જ નહીં થાય તો સુનાવણી ટલ્લે ચડાવતા જાય છે, તારીખ પે તારીખ. જજ તો સાંભળવા બેઠા જ છે, પેલો સરકારી વકીલ જ તારીખ માગે તો સરકારી વકીલ કોના કેવા પ્રમાણે ચાલે? સરકારના પ્રમાણે. સરકાર કોની છે? ભાજપની. ભાજપને શું તકલીફ છે કે આદિવાસી છોકરો આગળ ના આવવો જોઈએ. લો, આખી વાત આમ છે.
છેલ્લો સવાલ છે ગોપાલભાઈ કે બહુ જ બધા વિપક્ષના નેતાઓ મતલબ જ્યારે ચૂંટાઈને આવે એટલે એમના અંદર એ ઉત્સાહ હોય કે કંઈક બદલી નાખવું છે, સિસ્ટમમાં ચેન્જ લાવવા છે, સિસ્ટમમાં ચેન્જ લાવવા માટે અહીંયા પણ પહોંચે, એ પછી ચેન્જ લાવી શકે કે પછી સિસ્ટમનો જ ભાગ બની જાય?
ને એટલે ચેન્જ જે છે ને એ ડાયરેક્ટલી વિઝિબલ વસ્તુ નથી. ચેન્જ જે છે ને એ લોંગ ટર્મ પ્રોસેસ છે. તમને 5 વર્ષે, 10 વર્ષે, 15 વર્ષે ખબર પડે કે શું બદલાયું. રોજે રોજ તો આપણે માનો કે રોજે દબાઈને ખાઈએ, સાંજે ખબર પડી જાય શરીરમાં વજન વધ્યું ઘટ્યું, એ તો વર્ષે ખબર પડે કે ગયા વર્ષે કેટલું હતું ના વર્ષે. તો તમે જે કંઈ કામ કરો છો, સરકાર કામ કરે, હું કામ કરું, વિપક્ષ કામ કરે, એનાથી લાંબા ગાળા ખબર પડે કે શું પરિણામ આવ્યું. આજે હું આવ્યો છું, આજે પ્રશ્ન પૂછો ને આજે ના આજે ક્રાંતિ તમને દેખાવા લાગે એવું ના હોય.
પણ એનાથી એક લોંગ ટર્મ પ્રોસેસ, જેમ કે હું અહીંયા બેઠો છું, હું જે પ્રશ્નો પૂછીશ એને લઈને સરકારી તંત્ર એલર્ટ હશે કે ભાજપવાળા તો કંઈ પણ પૂછવાના જ નથી, એટલે રિલેક્સ મોડમાં છે, મજા આવે છે, કોઈ ચીફ સેક્રેટરી, ડીજી ફીજી આ તે કોઈને કોઈ ટેન્શન નથી.
હમ હમ હમ.
ટેન્શન એ વાતનું છે ને કે આ ગોપાલ ઊભો થઈને શું બોલશે.
આજે ગૃહમાં પૂછવાના હતા તમે ગૃહમંત્રીને સવાલ, તો એ તો સવાલ ના લેવાયો તમે.
એટલે મેં હાથ ઊંચો કર્યો તો અધ્યક્ષશ્રીએ મને તક ન આપી. મેં 2-4 વખત હાથ ઊંચો કર્યો. એક પ્રશ્ન હતો ગૃહમંત્રી સમક્ષ, બીજા સભ્ય ભાજપના કોઈ ધારાસભ્ય રજૂ કર્યો હતો.
હમ
એ પ્રશ્ન એવો હતો કે ભાઈ માનની મંત્રીશ્રી એટલે કે ગૃહમંત્રી અમને એવું જણાવે કે ગુજરાતમાં ફલાણા અને ફલાણા જિલ્લામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કેટલા રૂપિયાનો મુદ્દામાલ પરત કર્યો.
હમ હમ
એટલે ગૃહમંત્રી શ્રી ઊભા થયા અને એણે કીધું કે ભાઈ માનનીય અધ્યક્ષશ્રી, અમારી સરકારે આટલા 100 કરોડ રૂપિયાનો મુદ્દામાલ પરત કર્યો છે અને કોઈને તકલીફ ન પડે એટલે સરકાર આવી રીતે પરત આપે છે ને આમ છે ને તેમ છે ને એવું બધું. એટલે મેં હાથ ઊંચો કર્યો કે મારે આમાં પેટા પ્રશ્ન પૂછવો છે, પણ મારો મેળ ન પડ્યો.
હમ હમ.
હવે પેટા પ્રશ્ન હું દબાઈને રાખીશ, હજુ જાહેરમાં બોલવું નથી. બીજી વાર આવું કંઈક આવે ને એટલે પાછો પૂછીશ એને.
ગૃહમંત્રીને પૂછવા દેશે, પણ તમારે તો અલગ તિખારા જડવાના છે.
અરે જોઈએ હવે, ભગવાન ભરોસે છે બધું, ભગવાન ભરોસે છે. હવે આશા રાખીએ કંઈક સારું થાય એવી. અમારે તો, અમે તો, હું એને વ્યક્તિગત મારે વાંધો નથી, વિધાનસભાની અંદર એ મંત્રી છે, હું ધારાસભ્ય છું, રિસ્પેક્ટ છે મને, કંઈ પર્સનલી મારે કંઈ કોઈ મારું ખૂન નથી કરી નાખ્યું મારા પરિવારનું કે એવો કોઈ વાંધો છે નહીં, બરાબર.
હમ
પોલિસી લેવલનો વાંધો છે, સરકાર જે કરે છે એમાં અમને બીજી નીતિગત વાંધો છે, બરાબર.
હમ હમ
હું આજે વિજયભાઈ વિશે બોલ્યો, એમને શ્રદ્ધાંજલિ આપવા, તો હું બોલ્યો, તમે સાંભળ્યું, તમે બેઠા હતા ને, મેં કીધું કે ભાઈ નહીં, વિજયભાઈ છે એનામાં ધૈર્ય, સંયમ, ધીરજ છે, એને આટલા વિદ્યાર્થી રાજનીતિથી લઈને મુખ્યમંત્રી બનવાના પડાવો પાર કરવા એ કંઈ હેલી વાત થોડી છે.
હમ હમ
અને એવા સમયમાં મુખ્યમંત્રી બન્યા જ્યારે આખા ગુજરાતમાં આંદોલન જ હતા, તો મુખ્યમંત્રી બનવા કરતાં તે આંદોલનો ઠારવામાં એને આખી એની સ્ટ્રેન્થ લગાવવાની હતી, એની આખી જે, તો એની લીડરશીપ ક્વોલિટી એની જે છે એ ત્યારે જ તો ટેસ્ટ થઈને ચેક થઈ કે આનામાં છે એ કેપેસિટી કે આ આવડું મોટી, કેમ કે મુખ્યમંત્રી બને કોઈ વ્યક્તિ, એણે સરકારને સંભાળવાની, સરકાર એટલે આ વહીવટી તંત્ર, આ હેવી હેવી બિલ્ડિંગોમાં બેસતા અધિકારીઓ, પોતાની પાર્ટી, મીડિયા, વિપક્ષ, આટલાની વચ્ચે એ માણસ છે ને એ ફૂટબોલ થઈ જાય.
હમ હમ. હમ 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 હમ
સરકારી તંત્ર આમ ખેંચે, પાર્ટી આમ ખેંચે, વિપક્ષ આમ ખેંચે, મીડિયમ આમ હાલતું હોય, એ ચારેયની વચ્ચે ઊભેલો માણસ સીએમ હોય.
હમ હમ
તો એમાં જો લીડરશીપ ક્વોલિટી સ્ટ્રોંગ હોય તો એ ચારેયને બેલેન્સ કરી શકે.
હમ.
તો
અત્યારે બેલેન્સ થાય છે?
અત્યારે બેંક બેલેન્સ વધે જ ભાજપવાળાનું, બાકી જનતા તો ઇમ્બેલેન્સ છે. ગરીબ હેઠે છે, અમીર ઉપર છે, આટલું ઇમ્બેલેન્સ છે.
હમ
અને જનતા અને ભાજપવાળાના બેંકના બેલેન્સ વધે છે, બાકી બધું ભગવાન ભરોસે છે.
હમ
આ રોડની હાલત જોઈ લો, લ્યો કેવા રોડ બનાવ્યા છે.
હમ
એટલે થાશે, ભગવાનની ઉપર આશા રાખીએ સારું થાય એમ.
હમ. અમે એવું માનીએ કે આ ઉત્સાહ હંમેશા ભર રહેવાનો છે કે આ થોડા દિવસ હજી નવું નવું ત્યાં સુધી?
<laughs> બેન, ઉત્સાહ છે ને એ હંમેશા રહેતો જ હોય છે, પણ ઉત્સાહ વ્યક્ત કરવાના કેટલાક વિશેષ દિવસો હોય.
હા. હમ હમ
જન્મદિવસના દિવસે જ ઉત્સાહ કરવાનો હોય, પણ જન્મી ગયા છે એક બધાને ખબર પડી જાય, પછી રોજ થોડા ફટાકડા ફોડવાના હોય. એમ આ પહેલા દિવસ હોય એટલે ઉત્સાહ વ્યક્ત કરવાનો હોય. પછી ઉત્સાહ હોય પણ રોજ એની વાત કરી તમે થોડા સાંભળવાના છે. રોજ હું આમ દાંત કાઢતો કાઢતો તમને એમ થાય ગાંડો છે, એક દિવસ દાંત કાઢું તો ઉત્સાહ વાળું લાગે, રોજ દાંત કાઢું તો ગાંડો લાગે. એટલે ઉત્સાહ રોજ વ્યક્ત ન કરવાનો હોય, હશે રોજે રોજ, એમાં બે ફિકર રહ્યો, મારી guarantee.
Thank you so much Gopalbhai.